નમસ્કાર. ચાલો આજે ભારતના ઇતિહાસમાં ડૂબકી મારીએ. એક એવા સમયમાં જ્યાં રાજાઓ તો હતા જ, પણ સત્તા લોકોના હાથમાં પણ હતી. હા, આપણે વાત કરી રહ્યા છીએ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની, એ સમયની જ્યારે ભારતીય ઉપમહાદ્વીપ પર સત્તાના નવા કેન્દ્રો બની રહ્યા હતા. તો સવાલ એ જ છે નહીં કે પ્રાચીન ભારતમાં ખરેખર રાજ કોણ કરતું હતું? કોઈ એક શક્તિશાળી રાજા કે પછી લોકોનો સમૂહ? અને આ જ સવાલ આપણને લઈ જાય છે બે તદ્દન અલગ શાસન વ્યવસ્થાઓ પાસે. એક બાજુ હતી વારસાગત રાજાશાહી અને બીજી બાજુ કંઈક અલગ જ, સામૂહિક નિર્ણયોવાળી વ્યવસ્થા. ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું જોવાના છીએ? પહેલાં તો રાજ્યોની શરૂઆત કેવી રીતે થઈ, પછી એ મહાન રાજ્યો કયા હતા, આ રાજ્યોમાં શાસનની બે સિસ્ટમ કેવી રીતે કામ કરતી હતી, એમાં પણ ખાસ કરીને આ ગણરાજ્યોની અંદર શું ચાલતું હતું, અને છેલ્લે આ બધાનો વારસો આજે આપણા માટે શું અર્થ રાખે છે.
સારું, તો ચાલો શરૂ કરીએ. આપણે સમયમાં પાછા જઈએ છીએ, છેક એ સમયમાં જ્યારે ભારતમાં રાજકીય જીવનની પહેલી ઈંટ મુકાઈ રહી હતી. ચાલો સમજીએ કે આ પહેલા રાજ્યો બન્યા કેવી રીતે. જુઓ, આ આખી વાર્તાની શરૂઆત થાય છે એક શબ્દથી, જનપદ. બહુ સરળ અર્થ છે. જન એટલે કે લોકો, કબીલાઓ, અને પદ એટલે પગ. તો જનપદ એટલે એવી જગ્યા જ્યાં લોકોએ પહેલીવાર પોતાના પગ જમાવ્યા, જ્યાં એ લોકો વસવાટ કરવા લાગ્યા. બસ આ જ નાની નાની વસાહતો આગળ જતા મોટા રાજ્યોનો પાયો બની.
પણ આ નાની વસાહતો હંમેશા નાની ન રહી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ જનપદો વધુ મોટા અને શક્તિશાળી બનતા ગયા, અને એમાંથી જન્મ થયો મહાજનપદોનો, એટલે કે મોટા અને શક્તિશાળી રાજ્યોનો.
વિચાર કરો, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી સુધીમાં આખા ભારતીય ઉપમહાદ્વીપમાં આવા સોળ શક્તિશાળી મહાજનપદો છવાઈ ગયા હતા. સોળ, આ આંકડો નાનો નથી. એ બતાવે છે કે કેટલું મોટું રાજકીય પરિવર્તન આવી રહ્યું હતું.
હવે જરા આ નકશા પર નજર કરો. તરત જ ખ્યાલ આવશે કે આ મહાજનપદો ક્યાં ક્યાં હતા. ગંગાના ફળદ્રુપ મેદાનોથી માંડીને છેક ઉત્તર પશ્ચિમની સરહદો સુધી. એમ કહી શકાય કે આ સોળ મહાજનપદોએ જ એ સમયનો રાજકીય નકશો તૈયાર કર્યો હતો.
ચાલો હવે કેટલાક નામ જોઈએ. આ રહી પહેલા આઠ મહાજનપદોની યાદી. આમાં જુઓ, અંગ, વજ્જી, મલ્લ, કાશી અને હા, મગધ. આ નામ ખાસ યાદ રાખવા જેવું છે, કારણ કે આ જ મગધ આગળ જઈને ભારતનું સૌથી શક્તિશાળી સામ્રાજ્ય બન્યું. અને કાશીને તો આપણે આજે પણ વારાણસી તરીકે ઓળખીએ છીએ, ખરું ને? દરેક નામની પાછળ એક આખી કહાણી છે.
અને આ રહી બાકીની યાદી. અહીંયા જો, કુરુ, આ નામ સાંભળીને મહાભારત યાદ આવે નહીં? એનો વિસ્તાર આજના દિલ્હી મેરઠની આસપાસ હતો. અને બીજી તરફ નજર કરો તો છેક આજના પાકિસ્તાનમાં પેશાવર રાવલપિંડી પાસે ગાંધાર, અને એની રાજધાની હતી તક્ષશિલા, જે એ સમયની સૌથી મોટી યુનિવર્સિટી ગણાતી. આટલો મોટો વિસ્તાર એ સાબિત કરે છે કે આ કોઈ નાના મોટા રજવાડા નહોતા, પણ ખરા અર્થમાં મોટા રાજ્યો હતા.
ઓકે, તો આ સોળ મહાજનપદો તો હતા, પણ મોટો સવાલ એ છે કે શું આ બધામાં સરકાર એક જ રીતે ચાલતી હતી? તો જવાબ છે ના, બિલકુલ નહીં. અને અહીંથી જ આખી વાત રસપ્રદ બને છે. એ સમયે શાસન કરવાની બે અલગ અલગ સિસ્ટમ હતી, જે એકબીજાથી તદ્દન જુદી હતી.
જુઓ, એક તરફ હતી રાજાશાહી, એટલે કે મોનાર્કી. અહીંયા બધી સત્તા એક જ વ્યક્તિ, એટલે કે રાજાના હાથમાં. રાજાનો દીકરો જ રાજા બને. મગધ, કોસલ, વત્સ જેવા મોટાભાગના રાજ્યોમાં આ જ સિસ્ટમ હતી. પણ બીજી તરફ હતા ગણરાજ્યો, એટલે કે રિપબ્લિક. અહીંયા આખી ગેમ જ અલગ હતી. સત્તા કોઈ એક વ્યક્તિ પાસે નહીં, પણ લોકોના પ્રતિનિધિઓ પાસે હતી. શાસક ચૂંટણીથી નક્કી થતો અને કોઈ પણ નિર્ણય લેવા માટે સભા બોલાવવામાં આવતી, જેમાં ચર્ચા થતી અને પછી વોટિંગ થતું. વજ્જી અને મલ્લ જેવા રાજ્યો આનું ઉત્તમ ઉદાહરણ છે. આ ગણરાજ્યોની વાત જ કંઈક ઓર હતી. ખરેખર એ સમયમાં આટલી એડવાન્સ સિસ્ટમ! આપણે એને એક પ્રકારની પ્રાચીન લોકશાહી પણ કહી શકીએ. ચાલો જરા અંદર જઈને જોઈએ કે આ ગણરાજ્યોમાં વહીવટ ચાલતો કેવી રીતે હતો. જરા કલ્પના કરો, રાજ્યનો જે મુખ્ય વડો હોય એ ચૂંટણીથી પસંદ થાય. કોઈ પણ મોટો નિર્ણય લેવાનો હોય તો એના પર સભામાં ખુલ્લેઆમ ચર્ચા થાય. કોઈ પણ સભ્ય ઊભા થઈને પોતાનો પ્રસ્તાવ મૂકી શકે અને છેલ્લે બહુમતી એટલે કે મેજોરિટી વોટથી નિર્ણય લેવાય. જે જગ્યાએ આ મીટિંગ થતી એને સંથાગાર કહેવામાં આવતું. વિચાર તો કરો, હજારો વર્ષ પહેલાં આવી સિસ્ટમ! આજની આપણી સંસદ જેવું જ લાગે છે, ખરું ને?
હવે સ્ક્રીન પર દેખાતી આ વસ્તુને માત્ર એક માટીનું વાસણ ના સમજતા. પુરાતત્વવિદો માટે તો આ એક ટાઈમ મશીન જેવું છે. આના જેવા વાસણો, જેને પેઇન્ટેડ ગ્રે વેર કહેવાય છે, એ આપણને ઘણું બધું કહી જાય છે. એની ડિઝાઇન, એની બનાવટ, એના પરથી ખબર પડે છે કે એ સમયના લોકો કેવી રીતે જીવતા હતા, એમની કળા કેવી હતી. મતલબ કે એક તરફ રાજકારણ તો ચાલતું જ હતું, પણ બીજી તરફ સામાન્ય લોકોનું જીવન કેવું હતું એની ઝલક આપણને આવી વસ્તુઓમાંથી મળે છે.
સારું, તો આ બધી વાત તો થઈ ગઈ, પણ આ મહાજનપદોના યુગનો વારસો શું છે? શું કામ આપણે આજે પણ એને યાદ કરીએ છીએ? ચાલો એ સમજીએ કે એનો પ્રભાવ કેટલો લાંબો ચાલ્યો.
સૌથી મહત્વની વાત એ છે કે મહાજનપદનો સમયગાળો ઇતિહાસનો માત્ર એક પ્રકરણ નથી, એ તો આખા પુસ્તકનો પાયો છે. આ પછી ભારતમાં જે મોટા મોટા સામ્રાજ્યો આવ્યા, જેમણે ભારતને એક કર્યું, એ બધાનો રાજકીય, સામાજિક અને આર્થિક પાયો, એનું આખું ફાઉન્ડેશન આ જ સમયમાં નંખાયું હતું.
અને એમાં પણ ખાસ કરીને ગણરાજ્યો એ ખરેખર એ સમયનો એક અનોખો પ્રયોગ હતો. એક એવો વિચાર જ્યાં સત્તા કોઈ એક પરિવારની જાગીર નહોતી, પણ એ ઘણા લોકો વચ્ચે વહેંચાયેલી હતી. એ જમાનામાં આવું વિચારવું એ પોતે જ એક મોટી ક્રાંતિ હતી.
અને આ બધી ચર્ચા આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકે છે. આ પ્રાચીન ગણરાજ્યોના વિચારો, સભામાં ભેગા થવું, ચર્ચા કરવી અને સાથે મળીને નિર્ણય લેવો, શું આ બધી બાબતોના પડઘા આજે પણ આપણા સમાજમાં અને આપણી લોકશાહીમાં સંભળાય છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.